નમસ્તે, Maruti farm and Kadiyana. આ આપણો આંબાનો બગીચો છે. ઓર્ગેનિક આ હાક પાકવાળી છે. આપણે સાઈઝમાં અમુક નાની રહી જાય, પણ મીઠાશ એની સારી હોય. આ જો, આ બે ત્રણ દિવસમાં પાકી જશે. ઓર્ગેનિક રીતે પકવેલી છે. હજી પાંદડાનો કેરીનો કલર ગ્રીન છે, એટલે તમને કેમેરામાં તો સરખી નહીં દેખાય એટલી બધી, જેટલી આંખોથી જોઈએ એટલી. આ આપણા આંબાના બનાવેલા રોપા છે આ ગઈ સાલના. આ બધા બે ત્રણ વર્ષ મોટા થઈ ગયેલા, ઉછેરેલા. તમે કેમેરામાં ક્વોલિટી જુઓ અને નરી આંખે જુઓ તો ઘણો ફેર પડે. ઓર્ગેનિક કરવાની ટ્રાય કરીએ છીએ એટલે બજાર જેટલું આપણું ફળ બહુ મોટું નહીં હોય, પણ સાવ નાનું નથી, પણ વસ્તુ સારી મળશે. જો આમ કેરી આપણે બને ત્યાં સુધી ઝાડ પાક ઉપર જ પાકવા દઈએ છીએ કેરીઓ. પછી આપણે એને દાબો કરીએ છીએ. દાબો કરી તમને બતાવું હમણાં. આ વચ્ચે છે આ બધા એ ગયા સાલના આપણે કલમ કરેલા આંબા છે. કોઈને કેસર કેરીના વાવેતર માટે આંબા જોતા હોય તો સરકાર માન્ય સબસિડી દ્વારા સબસિડી પણ મળી જશે. આપણે રોપણ પણ બનાવીએ છીએ.
તમને હું ઓર્ગેનિક ખાતરની બેગ બના બતાવું, એનારોબિક બેગ જીવામૃત, જેનો ઉપયોગ કરીને આપણે આના પહેલાં તરબૂચ ઉછેર્યા હતા અને પછી આપણે કેરીમાં પણ એનો ઉપયોગ કરીએ છીએ. આ આપણો આંબાનો બગીચો છે, જેમાં અત્યારે કેરી ઉતારવાનું ચાલુ છે અને દાબો નાખવાનું ચાલુ છે. આ આપણા કોઠીબા છે અને આના પહેલાં તરબૂચ હતા. એ આપણે ટોટલી જે બેગ છે એમાંથી જ લઈ અને બનાવીએ છીએ. તમને બેગ પણ બતાવું. આ આપણા આંબાના રોપા છે, દસ દસ ફૂટ મોટા, નાના પણ મળી જશે, બે ત્રણ ફૂટથી લઈને દસ બાર ફૂટ સુધીના. કેરી ઉતારવાનું ચાલુ છે. પછી આ અત્યારે જો ઉતારીને જ લાવ્યા છીએ. પછી કેરી ઉતારીને આપણે આવી રીતે દાબો કરીએ છીએ, કોથળાની ઢાંકી અને એના ઓર્ગેનિક રીતે જ એ બફારામાં પાકે, કાર્બન ને ઇથરાઇલ વગર. Maruti farm and nursery આપણી ઓર્ગેનિક બેગ છે એનારોબિક. છાણ ગૌમૂત્રને આપણે અત્યારે આ કોઠીબા છે અને આપણો આ આંબાનો બગીચો. Maruti farm and nursery Kadiyana, સત્તાણું બે પાસઠ છન્નું પાંચ પંચાવન.